નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીમાં મેરેથોન યોજાઈ રહી છે અને તે પણ સ્વચ્છતાને લઈને. તમે દ્રશ્યો અમે તમે બતાવવા માંગીશું કે અત્યારે હાલમાં આજે મેરેથોન છે અહીંયાથી શરૂઆત થઈ ચૂકી છે અને દ્રશ્યમાં તમે બતાવવા માંગીશ કે અહીંયા આ મેરેથોન અહીંયાથી ચાલુ થઈ છે, જેમાં ત્રણ કેટેગરીમાં વિવિધ કેટેગરીમાં મેરેથોનનો આજે પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં કલેક્ટર પણ જોડાયા છે. કલેક્ટર સહિતના આગેવાનો, યુવાનો, તમામ લોકો આમાં જોડાયા છે અને તેઓ દ્વારા અહીંયાથી અલગ અલગ કેટેગરી પ્રમાણે મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે મેરેથોનમાં યુવાનો ખૂબ ઉત્સાહથી વહેલી સવારે પાંચ વાગ્યાના રિપોર્ટિંગ ટાઈમ હતો અને ત્યારથી આ તમામ લોકો અહીંયા આવ્યા હતા અને તમામ યુવાધન આજે સ્વચ્છતાના સંદેશા સાથે, સ્વચ્છ નવસારી જવાબદારી અમારીના સંદેશા સાથે અત્યારે હાલમાં આ મેરેથોન અહીંયાથી પ્રારંભ થઈ ચૂકી છે. સાહેબ, આજે જે સ્વચ્છતાના સંદેશા સાથે દોડ યોજાય છે, શું કહેશો?
આજે સ્વચ્છ નવસારી જવાબદારી અમારી કાર્યક્રમ જે ઝુંબેશ નવસારી શહેરમાં જે અને આખા જિલ્લામાં જે ચાલી રહી છે, એના અંતર્ગત જિલ્લા વહીવટીતંત્ર અને રોટરી ક્લબના સહકારથી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવેલું છે અને નવસારીના યુવાનો ખૂબ મોટી સંખ્યામાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને સ્વચ્છતા માટે નવસારી આગળ વધે એવી શુભકામનાઓ પાઠવું છું. Thank you.
નગરપાલિકાના પ્રથમ નાગરિક છો આપ, સ્વચ્છતા માટે શું કહેશો આપ?
સ્વચ્છતા માટે હું એટલું જ કહીશ કે અત્યારે જે સફાઈ ઝુંબેશ ચાલી રહ્યું છે ને બહુ સરસ રીતે ચાલી રહ્યું છે અને એમાં હું તો એટલું કહીશ કે પબ્લિક બી એમાં સહકાર આપે અમને.
અને પ્રમુખનું પણ કહેવું છે કે પબ્લિક આમાં સાથ આપે. તો આપણી સાથે મુકેશભાઈ, ખાસ કરીને તમારી તો મોટી કોલેજ છે, વિદ્યાર્થીઓને શું સંદેશો તમારો ખાસ?
વિદ્યાર્થીઓને જે સંદેશ છે તે ખાસ કરીને સ્વચ્છતા માટેનો જ સંદેશ છે અને મારા ઘણા બધા વિદ્યાર્થીઓ આજે આ રેલીમાં આવ્યા છે અને જે રીતનું યુવાનો અહીંયા દેખાય છે તે જોઈને આપણે એવું સો ટકા કહી શકીએ કે લોકોની જાગૃતિ જે જોઈએ છે એના કરતાં ઘણી વધારે છે અને શહેર આપણું સ્વચ્છ થઈ રહ્યું છે અને હવે ટૂંક સમયમાં આપણે એવું જોઈશું કે શહેર આપણા દેશમાં સારું રેન્ક મેળવશે અને આ નવસારી શહેરનું નામ ઉપર થશે.
તો રોટરી આઈના યોગેશભાઈ છે. યોગેશભાઈ, આજના પ્રસંગે શું સંદેશો આપશો? રોટરી આઈનું આયોજન છે, શું કહેશો?
આજે નવસારીને માટે એક અલગ પ્રકારનું છે ને તે પ્રવૃત્તિની શરૂઆત છે અને એની અંદર જાગૃતતા અગત્યની છે, એટલે માનસિકતાને બદલવાનો બહુ મોટામાં મોટો પ્રયાસ છે. મેરેથોન ધીમે ધીમે ચાલે પણ એને લીધે એની સોલિડિટી પણ વધારે છે. એટલે રોટરી ક્લબ નવસારી અને નવસારીના કલેક્ટર્સ, પીએસઆઈ અને અધિ પોલીસ પોલીસ અધિક્ષક શ્રી અગ્રવાલ સાહેબની બધાની હાજરીઓની અંદર જ્યારે આ થઈ રહ્યું છે ત્યારે સૌને ખૂબ સારી શુભેચ્છાઓ અને આવા નવા પ્રસંગો વધારે વધારે કરતા રહીએ તો નવસારી સોએ સો ટકા આગળ વધી શકે તેવું છે. Thank you.
તો આ હતા વિવિધ આગેવાનો કે જેઓ અહીંયા ઉપસ્થિત હતા. ત્યારે અંતિમ મેરેથોન જે ત્રણ કિલોમીટર મેરેથોન છે તે હવે અહીંયાથી પ્રારંભ થવા જઈ રહી છે. રોટરીના વિવિધ આગેવાનો અહીંયા છે અને તેઓ પણ અત્યારે હાલમાં અને ફ્લેગ ઓન કરશે અહીંયાથી, અને આ જે ત્રણ કિલોમીટરની જે છે યાત્રા છે તે અહીંયાથી જશે અને ત્રણ કિલોમીટર સુધી જઈ અને તમામ લોકો પરત આવશે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. અને અત્યારે હાલમાં મેરેથોનને ફ્લેગ ઓન કરવામાં આવી રહ્યું છે. આ જ રીતે નવસારીમાં લોકો સ્વચ્છતા જાળવે તેના સંદેશા સાથે આ મેરેથોન યોજાઈ રહી છે. તો navsari live પર તમામને અપીલ કરી રહ્યો છે કે તમે પણ લોકોને સાથ સહકાર આપો અને સ્વચ્છતામાં સાથે જોડાઓ તેવી અમારી અપેક્ષા સાથે જોતા રહો navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
મેરેથોનમાં આપણા જિલ્લા કલેક્ટર પણ દોડ્યા છે. ત્યારે કલેક્ટર સાહેબ, ખાસ કરીને વાત કરીશું જે આપનો સ્વચ્છતાના સંદેશા સાથે આપ જોડાયા છો, શું કહેશો આપ?
હું સ્વચ્છતાના સંદેશામાં આજે આખું નવસારીના પ્રજાજનો અને મીડિયા મિત્રો પણ જોડાયેલા છે. હું તો બધાને શુભેચ્છા પાઠવું છું કે જે સ્વચ્છ નવસારી જવાબદારી અમારો કાર્યક્રમ છે એનો સંદેશ ખૂબ તેજીથી પ્રસરી રહ્યા છે. તો બધાને આ મેસેજ સાથે ફરીથી શુભેચ્છા.
આભાર સાહેબ. કે આ આ હતા જિલ્લા કલેક્ટર કે જેઓ આજે મેરેથોનમાં તેઓ પણ દોડ્યા હતા અને લોકોને સ્વચ્છતાનો સંદેશો આપવા માટે તેઓ દસ કિલોમીટરની દોડ દોડ લગાવી હતી અને અત્યારે તેઓ રિટર્ન જઈ રહ્યા છે. અમે અત્યારે હાલમાં મેરેથોનના ફિનિશ લાઇન પર છીએ અને તમે જોઈ શકો છો કે જિલ્લા પોલીસ વડા સુશીલકુમાર અગ્રવાલ અત્યારે હાલમાં પાંચ કિલોમીટરનો રન એમનો પૂરો કરીને અહીંયા આવી ચૂક્યા છે. એટલે કલેક્ટર સાહેબે પાંચ કિલોમીટરનો રન એમનો પૂરો કરી દીધો છે અને તેઓ પાંચ કિલોમીટર દોડ્યા છે, સતત દોડ્યા છે. અન્ય લોકો જ્યારે ઊભા રહેતા હોય છે ત્યારે જિલ્લા કલેક્ટર પાંચ કિલોમીટરનો રન કાપી અને તેઓ પરત અહીંયા ફિનિશ લાઇન પર આવી ગયા છે અને તેમની ફિનિશ લાઇન પર તેમનો તમામ લોકોએ તેમને આવકાર્યા પણ છે કે કલેક્ટર જે રીતે દોડ્યા છે, પાંચ કિલોમીટરનો રન કાપ્યો છે, સ્વચ્છતાના સંદેશા માટે તેઓ દોડ્યા છે ખાસ કરીને. અને તેમણે જે રીતે લોકોને ખાસ કરીને જે યુવાનો હતા તેમને પ્રેરણા પૂરી પાડી છે, કારણ કે આટલી ઉંમરમાં બી તેઓ જ્યારે પાંચ કિલોમીટરની દોડ પૂર્ણ કરી છે, તેઓ સુશીલ કુમાર અગ્રવાલ ત્યાંથી દોડ્યા છે અને તેમની સાથે આપણે વાત કરવાનો ફરીથી પ્રયાસ કરીશું કે સાહેબે જે સ્વચ્છતાનો સંદેશો આપ્યો છે લોકોને તેને લઈને તેઓ પણ અત્યારે હાલમાં ગ્રાઉન્ડ પર આવી ચૂક્યા છે. સાહેબ સાથે બોલાવ સાહેબને ફરીથી બોલાવીશું. સરજી, आप पाँच किलोमीटर दौड़े हैं, क्या कैसा फील कर रहे हो भैया?
बहुत बढ़िया लग रहा है। सुबह सुबह नवसारी की पब्लिक इतनी भारी मात्रा के अंदर यहाँ पे आके शामिल हुई है, बहुत बढ़िया लग रहा है और हमें लग रहा है कि इससे हम लोगों के अंदर फिटनेस की जागरूकता को और बढ़ा पाएंगे। Thank you.
Thank you sir. તો આ હતા જિલ્લા પોલીસ વડા કે તેમણે પાંચ કિલોમીટર રન પૂરો કર્યો છે અને તેમની સાથે અત્યારે હાલમાં જે અન્ય જવાનો પણ જે હતા, પોલીસ જવાનો, તે પણ દોડ્યા હતા અને તેમને જે ખરેખર પોલીસનું મોરલ તેમણે વધાર્યું હોય તેવું અત્યારે હાલમાં જે તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે કઈ રીતે લોકો હજુ પણ દોડ ચાલુ છે અને તેનું પૂર્ણાહુતિ થવાની હજુ બાકી છે. ત્યારે જે પાંચ કિલોમીટરની રન યોજાઈ હતી ત્યારે તેમાં હોમગાર્ડની એક યુવતી પ્રથમ આવી છે, એટલે કે તેને ક્રમ કોઈને આપવામાં નથી, પરંતુ અમે જે અહીંયા ઊભા હતા ફ્લેગ ઓન આપવામાં આવ્યું ને ત્યાંથી જ્યારે દોડ પૂર્ણ થઈ ત્યારે આ યુવતી પ્રથમ આવી હતી. દોડ કરી છે શા માટે?
અ, એક તો શરીર માટે ખૂબ જ સારું છે રનિંગ, અને સવારમાં જે અત્યારે ઠંડીના સમયમાં આપણે રનિંગ કરીએ છીએ તેનાથી ઘણા બધા રોગોમાં પણ આપણને ફાયદો થાય છે. તો મેં તો એવું કહેવા માગું છું કે સૌએ રનિંગ કરવું જોઈએ, ભલે થોડુંક રનિંગ થાય તો વાંધો નહીં, ભલે ધીમે ધીમે ચાલો પણ રોજે રનિંગ કરવું જોઈએ, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ સરસ છે.
દોડમાં પ્રથમ આવે એટલે પાંચ કિલોમીટર દોડમાં પ્રથમ આવે, કેવી એનર્જી હતી અમને?
ખૂબ જ અંદરથી ખૂબ જ સારું લાગતું હતું. જ્યારે રનિંગ કરતી હતી તો આગળ પાછળ કોઈ ગર્લ્સ નહીં હતી, તો અંદરથી ખૂબ જ સારું લાગતું હતું કે ના, થોડુંક એમ અંદરથી પ્રાઉડ ફીલ થતું હતું કે સારું છે રનિંગ, આટલું હું કરી શકું છું, ટ્રાય કરું કે આનાથી સારું હું રનિંગ કરી શકીશ.
અન્ય પણ લોકો અહીંયા છે, હોમગાર્ડના જવાનો. દોડા તમે કેવું લાગ્યું આજે?
બહુ જ સારું લાગ્યું. ઘણા દિવસ પછી દોડ્યામાં ઘણું સારું લાગ્યું.
શું કહે છો, આજના જે દોડને શું સંદેશો આપશો?
બસ આ નવસારીને સ્વચ્છ રાખવાનો સંદેશો અમે આપીએ છીએ.
તો આ હતા હોમગાર્ડના અન્ય જવાનો કે જે લોકોએ આજે દોડમાં ભાગ લીધો હતો અને તેઓએ પણ આ દોડમાં પોતાનો સહયોગ આપી અને લોકોને સ્વચ્છતાનો સંદેશો પાઠવ્યો છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
ત્યારે આ મેરેથોન દોડના સમાપનમાં નવસારીના સાંસદ અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ તમામ લોકોને સંદેશો પણ પાઠવ્યો હતો અને જે લોકો મેરેથોનમાં દોડ્યા હતા તે લોકોને તમામને શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે નવસારીમાં જે વિકાસના કામો થયા છે તે અંગે પણ તેમણે વિસ્તૃત માહિતી આપી હતી. અને આ પ્રસંગે તેમની સાથે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, પ્રદેશ ભાજપ મહામંત્રી શીતલ સોની, જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા ઋષિકેશ, તેઓ સાથે તેમની સાથે પુષ્પલતા પણ અને પાલિકા પ્રમુખ અને પંચાયતના પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો દેવજી કન્સ્ટ્રક્શનના ભરત સુખડિયા પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકોએ આજે રન જે આજે જે મેરેથોન દોડ યોજાઈ હતી તેના પર તેઓએ તમામ લોકોને આભાર પણ વ્યક્ત કર્યો હતો. ત્યારે આ પ્રસંગે સાંસદ સી આર પાટીલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
સાંસદ દિશા દર્શન કાર્યક્રમ દ્વારા એના માધ્યમ સાથે નવસારી જિલ્લામાં ત્રણસો સાઠ ગામો અને નવસારી, ગણદેવી, બિલીમોરા નગરપાલિકા આ તમામને સ્વચ્છ કરવા માટેનું એક અભિયાન આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન નીચે એની અપેક્ષા પ્રમાણે શરૂ કર્યું હતું અને લગભગ એ પૂર્ણતાને આરે છે.
નવસારી સ્વચ્છ નવસારી જવાબદારી અમારી એવા સ્લોગન સાથે જ્યારે આ કાર્યક્રમ શરૂ થયો અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. નવસારી શહેર અને નવસારી જિલ્લાના તમામ લોકોએ જે રીતે સફાઈ ઝુંબેશમાં એ જોડાયા, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના આપ સૌ પત્રકાર મિત્રો દ્વારા જે રીતેનો પ્રચાર અને પ્રસાર થયો એના કારણે ખૂબ સારો પ્રતિસાદ મળ્યો અને આજે નવસારીના ત્રણસો સાઠ ગામો અને ત્રણેય નગરપાલિકા એ ખૂબ સ્વચ્છતા સાથે આગળ વધી રહી છે. સ્વચ્છ નવસારી જવાબદારી અમારી સાથે અમે એક નવું સ્લોગન આપ્યું કે તંદુરસ્ત નવસારી જવાબદારી અમારી, કે નવસારીને તંદુરસ્ત રાખવા માટે આપણે બધા પ્રયત્ન કરીએ. એની માટે આજે એક આ મેરેથોનની પણ આજે યોજવામાં આવી હતી. આ દોડની અંદર ખૂબ લોકોએ પંદરસોથી વધુ લોકોએ ભાગ લીધો અને જે રીતે ઉત્સાહિત થઈને એમણે કામ કર્યું છે એનાથી નવસારીમાં એક ખૂબ સારો મેસેજ ગયો છે. નવસારી જિલ્લાની અંદર તંદુરસ્ત રાખવા માટે તમામ ટીબી પેશન્ટોને સરકારની યોજનાથી વધુ અલગ અલગ સંસ્થાઓ દ્વારા પણ મદદ થઈ રહી છે અને એમને એમાંથી બહાર લાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. નવસારી જિલ્લાના તમામ કુપોષિત બાળકોને પણ કુપોષણમાંથી બહાર લાવવાનો પ્રયત્ન થયો છે અને બહુ જલ્દીથી અમે એમને કુપોષણમાંથી બહાર લાવીશું. નવસારીમાં જે પાણીની જરૂરિયાત હતી એ જરૂરિયાત પૂરી કરવા માટે આજે ઘણી બધી જરૂરિયાતો પૂરી થઈ છે, પરંતુ બીજા છસો કરોડ જેટલા કામો એ મંજૂર થયા છે. ત્રણસો કરોડની તો ગ્રાન્ટ પણ આવી ગઈ છે. ફેબ્રુઆરી પહેલાં એનું ખાતમુહૂર્ત થશે અને આ કામોમાં નવસારીની જે પાણીની હજુ આવશ્યકતા છે કે આવનારા દિવસોમાં જે જરૂરિયાત વધવાની છે એ પણ પ્રોજેક્ટોને આવરીને નવસારીની જે તરસ છીપાવવાનો પ્રયત્ન આપણે કરવાના છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે દાંડીને ડેવલપ કર્યા પછી પીએમ મિત્રા પાર્કે નવસારીને આપીને નવસારીને ખૂબ મોટી એક ભેટ આપી છે. એના દ્વારા લગભગ સિત્તેર હજાર જેટલા યુવાનોને જે આજે અલગ અલગ સુરત કે વાપી કે વલસાડ બધા કામ માટે જવું પડે છે, એના બદલે હવે એમને નવસારીમાં જ કામ મળશે અને એના કારણે ઘર આંગણે પોતાના ફેમિલી સાથે વધુ સમય રહી શકશે. એ પ્રકારનું ડેવલપમેન્ટ પણ નવસારીમાં થઈ રહ્યું છે. આપ સૌને અને નવસારીના નવસારી જિલ્લાના તમામ નગરજનોને, ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. સૌ કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, એસપીશ્રી, એમના અધિકારી, કર્મચારી, સફાઈ કર્મચારી અને સંગઠનના તમામ લોકો અને સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. ધન્યવાદ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ત્યારે મેરેથોનમાં આપણી સાથે ડૉક્ટરો પણ જોડાય છે. ડૉક્ટર સાથે વાત કરીશું. ડૉક્ટર સાહેબ, તમે દોડ્યા છે, શું સંદેશો આપશો?
એકચ્યુઅલી આ જે મેરેથોન દોડ રાખેલી છે એના પાછળનું મેઇન મોટિવ હતું સ્વચ્છ નવસારી જવાબદારી અમારી, અને બધા જે જાગૃત નાગરિકો છે નવસારીના, એને નવસારીની ક્લીનનેસ અને હાઇજીન મેન્ટેન કરવામાં ફાળો આપવો જોઈએ. એમાં દરેક માણસનું યોગદાન હોય છે સ્વચ્છ સિટી બનાવવા માટે. એકલા સરકારી કર્મચારીઓ જેવું નથી હોતું કે જેનાથી આપણે સ્વચ્છતાનો સંદેશો આપણે નવસારી સિટીને પ્રોવાઈડ કરી શકીએ. તો એના માટે દરેક નાગરિકને પોતાની આ જવાબદારી સ્વીકારીને સ્વચ્છતા નવસારીમાં લાવવી પડશે. તો thank you rotary પરિવાર, આજે એમને આ સરસ આયોજન કરેલું છે અને બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેના કારણે આ આપણો જે મેરેથોન દોડનો જે પ્રોગ્રામ હતો એ ખૂબ જ સક્સેસ રહેલો છે. Thank you.
તો આ હતા ડૉક્ટર સાહેબ કે તેમણે જણાવ્યું કે લોકોને સાચો સંદેશો આપે છે, કારણ કે લોકો પોતે જાગૃત થવું જોઈએ, પોતે સ્વચ્છતા કરવી જોઈએ અને તેના થકી જ આપણે શહેરને સ્વચ્છ કરી શકીશું. માત્ર સરકારી કર્મચારીની જવાબદારી નહીં, સાથે સાથે આપણે નાગરિક તરીકે પણ આપણી જવાબદારી છે. ત્યારે સ્વચ્છતા રાખવી એ સંદેશા સાથે જોતા રહો navsari live.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.